Gujarat પોલીસની સિદ્ધિને લઈ વિધાનસભામાં પૂછાયેલા સવાલો પરથી મહત્વની માહિતી મળી રહી છે, જેમાં gujarat પોલીસના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ થકી નાગરિકોને કેટલો ફાયદો મળ્યો તેના આંકડા સામે આવ્યા છે. Gujarat વિધાનસભામાં કેટલાક ધારાસભ્યો દ્વારા પૂછવામાં આવેલા સવાલો પરથી આંકડા મળી રહ્યા છે કે સાત જિલ્લા અને શહેરની police દ્વારા સેંકડો કરોડ રૂપિયાના મુદ્દામાલને નાગરિકોને પરત અપાવવા માટે gujarat police સફળ થઈ છે. વિગતે વાત કરીએ કયા જિલ્લાની પોલીસે કેટલા રૂપિયાની રકમનો મુદ્દામાલ શોધી કાઢી નાગરિકોને પરત કર્યો છે તેના વિશે. નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya, આપ જોઈ રહ્યા છો svaman. આજથી પંદરમી વિધાનસભાનું સાતમું સત્ર gujarat વિધાનસભામાં શરૂ થયું છે. આ ચોમાસું સત્ર ત્રણ દિવસ સુધી ચાલવાનું છે અને કેટલાય વિધેયકો પણ પસાર કરવામાં આવશે અને તેને પણ મેજ પર રાખવામાં આવશે. ત્યારે ધારાસભ્યો પોતાના સવાલોને લઈને પણ સરકારને પૂછી રહ્યા છે, જેમાં આજ રોજ કુલ એકસો નવ્વાણું સવાલો પૂછવામાં આવ્યા હતા ધારાસભ્યો દ્વારા, જે તારાંકિત પ્રકારના હતા. પરંતુ સાત ધારાસભ્યો દ્વારા વિવિધ પોલીસે કઈ પ્રકારની કામગીરી કરી છે તેરા તુજકો અર્પણ કાર્યક્રમને લઈ તેના સવાલ પૂછ્યા હતા. સવાલ હતા કે તારીખ એકત્રીસ સાત બે હજાર પચીસની સ્થિતિએ છેલ્લા બે વર્ષમાં કેટલા તેરા તુજકો અર્પણ કાર્યક્રમ police દ્વારા થયા અને તે અંતર્ગત કેટલી રકમનો મુદ્દામાલ નાગરિકોને પરત કરવામાં આવ્યો. આ સવાલોના જવાબ સરકારે આપ્યા છે, જેમાં સૌથી વધારે રકમનો મુદ્દામાલ સુરત ગ્રામ્ય પોલીસે નાગરિકોને પરત કર્યાનો ખુલાસો થયો છે, જ્યારે બીજા અને ત્રીજા નંબર પર અનુક્રમે સુરત શહેર અને નર્મદા જિલ્લાની police છે. વાત કરીએ આંકડાની તો છેલ્લા બે વર્ષમાં સુરત ગ્રામ્ય પોલીસે એકસો તેર જેટલા તેરા તુજકો અર્પણના કાર્યક્રમો યોજ્યા, નાગરિકોને રૂપિયા અઠ્યાસી કરોડ નેવું લાખ છ હજાર આઠસો એકત્રીસ રૂપિયાનો મુદ્દામાલ પરત અપાવ્યો. એ જ રીતે સુરત શહેર પોલીસે પાંચસો ઓગણીસ કાર્યક્રમો યોજી રૂપિયા છાસઠ કરોડ ચુમ્માલીસ લાખ ત્રેસઠ હજાર ત્રણસો રૂપિયાનો મુદ્દામાલ નાગરિકોને પરત આપ્યો. narmada પોલીસે નેવ્યાસી કાર્યક્રમો યોજી રૂપિયા બાવીસ કરોડ છોતેર લાખથી વધારે, જ્યારે ભાવનગર પોલીસે નવ કરોડ ત્રીસ લાખ કરતાં વધારે, બનાસકાંઠા પોલીસે નવ કરોડ પાસઠ લાખ કરતાં વધારે. તો આ તાપીની પોલીસની વાત કરીએ તો તાપી પોલીસે પોણા નવ કરોડ જેટલી રકમનો અને મોરબી પોલીસે ચાર કરોડ અડતાલીસ લાખ છોતેર હજાર આઠસો બેતાલીસ રૂપિયાનો મુદ્દામાલ નાગરિકોને પરત અપાવ્યો છે. જ્યારે ગીર સોમનાથ જિલ્લા પોલીસે પણ રૂપિયા એક કરોડ પાંત્રીસ લાખ ઓગણત્રીસ હજાર આઠસો એક્યાસી રૂપિયાનો મુદ્દામાલ નાગરિકોને રિકવર કરીને પરત આપ્યો છે. આમ મોટો મોટો આંકડો માંડો તો બસો કરોડ રૂપિયા કરતાં પણ વધારાની રકમનો મુદ્દામાલ આ આઠ જિલ્લા અને શહેરની પોલીસે નાગરિકોને પરત અપાવ્યો છે તેવી એક માહિતી વિધાનસભાના પ્રશ્નોત્તરીમાંથી મળે છે. આ બાબતના સવાલોની વાત કરીએ તો કારંજના ધારાસભ્ય પ્રવીણ ઘોઘારી, ઉનાના ધારાસભ્ય કેસી રાઠોડ, વ્યારાના ધારાસભ્ય મોહન કોંકણી, મોરબીના ધારાસભ્ય કાંતિ અમૃતિયા, દિયોદરના ધારાસભ્ય કેશાજી ચૌહાણ, નિઝરના ધારાસભ્ય જયરામભાઈ ગામી, તળાજાના ધારાસભ્ય ગૌતમ ચૌહાણ તેમજ ધારાસભ્ય સંદીપ દેસાઈ અને પ્રદ્યુમન વાજા સહિત સુરત ઉત્તરના ધારાસભ્ય કાંતિ બલર દ્વારા પણ આ બાબતને લઈ સવાલો કરવામાં આવ્યા હતા. તમામ ધારાસભ્યો ભારતીય જનતા પાર્ટીના છે. જેના જવાબમાં રાજ્ય સરકારે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ કરી નાગરિકોને કેટલી રકમનો મુદ્દામાલ પરત કરાવ્યો તેનો હિસાબ આપ્યો હતો, જે હિસાબ મેં તમને જણાવ્યો. આમ gujarat પોલીસની કામગીરીનો આંકડો સામે આવ્યો હતો અને આ આંકડો ખૂબ જ મોટો છે તેમ કહી શકાય. બીજા ઘણા બધા ધારાસભ્યોના સવાલોને લઈને પણ વાત કરવી છે, પરંતુ એના માટે તમારે વધુ એપિસોડ જોવા પડશે, જેમાં તબક્કાવાર વિધાનસભામાં પૂછાયેલા સવાલોના જવાબની વિશ્લેષણ સાથેની વાત કરીશું, તમને માહિતગાર કરીશું વિધાનસભાની કાર્યવાહીથી. માટે svaman channel પર વિધાનસભાના એપિસોડ્સ માટેનું એક પ્લેલિસ્ટ છે, તેમાં વીડિયો જોતા રહો અને માહિતી મેળવતા રહો. જો વીડિયો પસંદ છે તો ફોરવર્ડ કરવાનું ભૂલતા નહીં. ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું અવશ્ય કરજો. નમસ્કાર.